કોઈ મારા બજાણિયા સામે લાગ માંડે, કોઈ ભાગ માંડે, પારકું પાથર હોય, પારકો સીમાડો હોય, અને મારું બજાણિયાનું સો મહિનાનું છોકરું પારકે પાથર ગયું હોય, અને જેથી વહમી વેળા પડે તેથી મને બજાણિયાની ખોડિયાલ સાંભળે બાપો, સાંભળે બાપો. દેવી મેં નહીં પણ મારા એકોતેર પેઢીના વડવાએ પાંચ આંગળાના ટેરવે જમાડી હોય ને તેથી મારી બજાણિયાની ખોડિયાલના હાલ કહેવાય નહીં બાપો. એ મારો વગર પૈસાનો ખોડિયાલ વકીલ મટીશ નહીં. અમારી એક દી માયા ખૂટી જાય, મૂડિયું ખૂટી જાય, પણ એ મારી વસ્તી જેના કાકા ખૂટી જાય, જેના કટમ ખૂટી જાય, મામાના મોહાર ખૂટી જાય, ભાઈઓ ખૂટી જાય, ભાંડરું ખૂટી જાય, મારી વસ્તી માથે ચારે દસ્યુનો વાવ આય તેથી મને બજાણિયાની ખોડિયાર એટલું ભલે જાવ, એક દી માવતર બનીને બેહી ન જાવ ને તો તો ધરતી માથે વેલનાથના ઝાડવા વારી.